ઘૂંટણનો દુખાવો આ એક એવી તકલીફ છે જે ઘણા લોકોને સતાવતી હોય છે, ખરું ને? આજે આપણે આ ઘૂંટણના ઘસારાને, એટલે કે ઓસ્ટિયોઆર્થરાઇટિસને, એકદમ સરળ અને સ્પષ્ટ રીતે સમજવાના છીએ. તો ચાલો આને ઊંડાણથી જાણીએ. આ સવાલ ઘણા લોકો માટે બહુ જાણીતો હશે. ચાલતી વખતે, સીડી ચડતી ઉતરતી વખતે કે પછી બસ એમ જ થોડીવાર બેઠા હોઈએ ને ઊભા થઈએ ત્યારે ઘૂંટણમાં કળતર થાય. જો આવો કંઈ અનુભવ થતો હોય તો આ ચર્ચા બિલકુલ કામની છે. ચાલો સમજીએ કે આવું કેમ થાય છે. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો ઘૂંટણનોઘસારો છે શું, પછી એના લક્ષણો કેવા હોય, એ થવાના કારણો શું છે અને હા, સૌથી અગત્યનું, એની સારવાર અને ઉપચાર શું છે, અને છેલ્લે હવે આગળ શું કરવું એ પણ જોઈશું. ચાલો તો સૌથી પહેલાં અને સૌથી પાયાના સવાલથી જ શરૂઆત કરીએ કે આ ઘૂંટણનોઘસારો, જેને મેડિકલ ભાષામાં ઓસ્ટિયોઆર્થરાઇટિસ કહેવાય છે, એ આખરે છે શું? જુઓ, એકદમ સાદી ભાષામાં સમજીએ ને તો આપણા ઘૂંટણના સાંધામાં છે ને, હાડકાના છેડા પર એકદમ મુલાયમ ગાદી જેવું એક પડ હોય છે. એને કહેવાય કાર્ટિલેજ અથવા ગુજરાતીમાં કોમલાસ્થિ. હવે જેમ જેમ સમય જાય, આ ગાદી ઘસાતી જાય. બસ આ જ સ્થિતિને ઓસ્ટિયોઆર્થરાઇટિસ કહેવાય છે. આ સ્લાઇડ પર જે દેખાય છે ને, એનાથી આખી વાત એકદમ સાફ થઈ જશે. ડાબી બાજુ જુઓ, એક સ્વસ્થ ઘૂંટણ. એમાં પેલી ગાદી એટલે કે કાર્ટિલેજ હાડકાને એકબીજા સાથે ઘસાતા બચાવે છે. પણ હવે જમણી બાજુ જુઓ, ઘસારાવાળા ઘૂંટણમાં શું થયું? પેલી ગાદી જ ઘસાઈ ગઈ છે. એટલે હવે હાડકાં સીધા એકબીજા સાથે ટકરાય છે અને બધો દુખાવો, એનું મૂળ કારણ આ જ છે. તો પછી ખબર કઈ રીતે પડે કે ઘૂંટણામાં ઘસારો શરૂ થઈ રહ્યો છે? ચાલો હવે એના અમુક મુખ્ય સંકેતો કે લક્ષણો પર નજર કરીએ. આ બધા લક્ષણો છે ને, એ મોટે ભાગે ધીમે ધીમે દેખાવાની શરૂઆત થાય છે. જેમ કે હલનચલન કરો ત્યારે દુખાવો થાય. ખાસ કરીને સવારે ઉઠો ત્યારે સાંધા જકડાઈ ગયા હોય એવું લાગે. ક્યારેક ઘૂંટણની આસપાસ સોજો પણ આવી જાય અને હા, પેલો કટકટ અવાજ ઘૂંટણવાળો ત્યારે આવતો હોય છે. ધીમે ધીમે હાલચાલ પર પણ અસર પડે છે. ઘૂંટણ પૂરો વળે નહીં કે સીધો ન થાય. ઓકે, લક્ષણો તો સમજ્યા, પણ સવાલ એ છે કે આ ઘસારો થાય છે શા માટે? એવા કયા કારણો છે જે આના માટે જવાબદાર હોઈ શકે? ચાલો એને સમજીએ. સૌથી મોટું અને કુદરતી કારણ છે ઉંમર. સામાન્ય રીતે એવું જોવા મળ્યું છે કે પચાસ વર્ષની ઉંમર પછી આ તકલીફ વધુ સામાન્ય બની જાય છે, કેમ કે સમય જતાં શરીરના બીજા ભાગોની જેમ આ કાર્ટિલેજ પણ નબળું તો પડે જ ને.
પણ હા, ઉંમર એકમાત્ર કારણ નથી. બીજા પણ ઘણા કારણો છે, જેમ કે શરીરનું વજન. જેટલું વજન વધારે એટલું ઘૂંટણ પર સીધો બોજ વધે. જો પહેલાં ક્યારેક ઘૂંટણમાં કોઈ ઈજા થઈ હોય તો પણ ભવિષ્યમાં ઘસારાનું જોખમ વધી જાય છે. આ સિવાય અમુક લોકોને વારસાગત પણ હોય છે, પગની બનાવટમાં કોઈ ખામી હોય અને હા, વિટામિન ડી અને કેલ્શિયમની કમી પણ એક મોટું કારણ બની શકે છે. પણ ચાલો હવે સૌથી સારી વાત કરીએ. રાહત મેળવવા માટે ઘણા બધા વિકલ્પો છે. તો હવે આપણું ધ્યાન એની સારવાર અને ઉપચાર પર કેન્દ્રિત કરીએ. સારવાર છે ને, એ મોટે ભાગે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધે છે. શરૂઆત હંમેશા જીવનશૈલીમાં નાના નાના ફેરફારથી થાય છે. જો એનાથી બહુ ફરક ન પડે તો પછી દવાઓ, ઇન્જેક્શન અને છેક છેલ્લા વિકલ્પ તરીકે સર્જરીનો વિચાર કરવામાં આવે છે. તો પહેલું અને સૌથી અગત્યનું પગલું, આપણી લાઇફસ્ટાઇલમાં થોડો સુધારો. વજન કંટ્રોલમાં રાખવાથી ઘૂંટણ પરનો ભાર તરત જ ઓછો થઈ જાય છે. ફિઝિયોથેરાપિસ્ટની સલાહ લઈને કસરત કરવાથી આજુબાજુના મસલ્સ મજબૂત બને છે, જે સાંધાને સપોર્ટ આપે છે. દુખાવો થાય ત્યારે થોડો આરામ કરી લેવો, ગરમ કે ઠંડા પાણીનો શેક કરવો અને જો જરૂર લાગે તો બ્રેસ કે લાકડીનો ટેકો લેવાથી પણ ઘણી રાહત મળે છે. હવે માની લો કે લાઇફસ્ટાઇલના ફેરફારથી પણ પૂરતી રાહત નથી મળતી, તો ડૉક્ટર દુખાવો અને સોજો ઓછો કરવા માટે દવાઓ આપી શકે છે. ક્યારેક સાંધામાં ડાયરેક્ટ ઇન્જેક્શન પણ આપવામાં આવે છે. અને જ્યારે ઘસારો બહુ જ વધી ગયો હોય અને બીજા કોઈ ઉપાય કામ ન કરતા હોય, ત્યારે ટોટલ ની રિપ્લેસમેન્ટ, એટલે કે સાંધા બદલવાની સર્જરી, એક ખૂબ જ સફળ ઉપાય છે. સારું, આટલી બધી માહિતી મળી ગઈ, પણ હવે સૌથી મોટો સવાલ એ છે કે આગળ શું કરવું? આ સ્લાઇડ પર જે લખ્યું છે ને, એ વાત બરાબર ગાંઠે બાંધી લેવા જેવી છે. ઘરેલું ઉપચાર અને નાના મોટા ફેરફારથી ચોક્કસ રાહત મળી શકે છે, પણ એ ક્યારેય કોઈ નિષ્ણાત ડૉક્ટરની સલાહનો વિકલ્પ નથી. તો પછી સલાહ કોની લેવી? જો ઘૂંટણના દુખાવાના કોઈ પણ લક્ષણ દેખાય તો તરત જ કોઈ ઓર્થોપેડિક સર્જન કે સારા ફિઝિયોથેરાપિસ્ટનો સંપર્ક કરવો જોઈએ, કારણ કે એ લોકો જ સાચી તકલીફ પારખીને તમારી જરૂરિયાત મુજબ સારવારનો સાચો રસ્તો બતાવી શકે છે. તો આ બધી ચર્ચા પછી હવે વિચારવાનો વારો તમારો છે કે પોતાના ઘૂંટણના સ્વાસ્થ્યને વધુ સારું બનાવવા માટે પહેલું પગલું કયું લેશો? બસ, આ જ સવાલ સાથે આજની આપણી આ વાત અહીં પૂરી કરીએ છીએ.